હેલો દોસ્તો, welcome back to my YouTube channel. ફરીથી એક સ્વાગત છે તમારું એક તડકતા ભડકતા નવા વ્લોગમાં. અત્યારે અમે ત્રણેય ભાઈઓ જઈએ છીએ પ્રદ્યુમન પાર્ક, જે રાજકોટમાં આવેલું છે. તમને તો ખબર નહીં, પણ તમને કહી દઉં, કારણ કે આવેલું છે રાજકોટમાં. તમે સીધા રાજકોટ, કારણ કે આજે છે પાછો રવિવાર. રવિવારના તારીખ કેટલી? 21 તારીખ. ઝીણા ઝીણા સાટા પણ આવે છે વરસાદના. અને અત્યારે અમે નીકળી ગયા છે પ્રદ્યુમન પાર્ક. તમે અમારી સાથે બ્લોગમાં બન્યા રહ્યો. જોવા સાપર વેરાવળના ઇન્ડસ્ટ્રી એરિયાના રોડ રસ્તા ઉપર તો કાંઈ છે નહીં, કોઈ વરસાદ જેવું છે. હે, આ ઇન્ડસ્ટ્રી એરિયો જ કહેવાય ને હવે ભાઈ, હાઈવે તો હાઈવે. ચેતન, વરસાદ આવી છે ભાઈ. ચાટા તો હવે આપ જો તું કાયદેસર જોજો જોજો, અડી નો જાય ગાડી, અડી નો જાય. તો ચાલો, બ્લોગમાં તમે બન્યા રહ્યો, આગળ આગળ તમને પણ બતાવીએ અમે, બરોબર ને? બ્લોગમાં બન્યા રહ્યો છે. તો મિત્રો, ટિકિટ બિકિટ લઈને આવે આપણો ભાઈ. તો હવે આપણે જવાનું છે પ્રદ્યુમન પાર્કની અંદર. ટિકિટ બિકિટ લઈને નીકળી ગયા પ્રદ્યુમન પાર્કની અંદર. વીડિયો માર્યો બન્યા. હલે લાવ ટિકિટ.
આ ક્યાં દેવાની છે?
આ કેટલી ટિકિટ છે આમાં?
ત્રણ ત્રણ.
અમને નથી દેવાની.
ત્રણ છે ભાઈ.
જોજે હો.
બે.
મિત્રો, આપણે આપી દીધી એન્ટ્રી પ્રદ્યુમન પાર્કમાં. તો હાલો, હવે તમને હે ને આ બ્લોગ મારી દુનિયા તમને બતાવું. અમે નીકળો પ્રદ્યુમન પાર્કમાં, તો બ્લોગમાં બન્યા રહ્યો, તમને આગળ પ્રદ્યુમન પાર્ક બતાવીએ. ઉભો રહે ચેતન, પેલા નકશો જોઈ લો.
નકશો જોઈ લે યાર
નકશો બતાવી.
જો, હું તને શીખડાવું.
હાલ શીખવાડ.
જો, આને લાલપરી તળાવ કહેવાય, બરોબર?
લાલપડી તળાવ ક્યાં?
એ આપણા એવું ઉત્તર પ્રદેશ બાજુ આવ્યું.
ઉત્તર પ્રદેશ. પાર્કિંગ ક્યાં ગયું?
પાર્કિંગ આવી, ટિકિટ ઘર. અહીંથી એન્ટ્રી કરવાની. આપણે પેલા કીને મળવું એ કે નહીં?
આપણે મળવું પેલા તો ઝૂ ઓફિસમાં મળી લઈએ.
ઝૂ ઓફિસમાં તો મળી લીધું.
તો
પેલા વાંદરા વાંદરા પાસે જઈ આવીએ.
સિટી વ્યૂ પોઈન્ટ જવું. હાલ તો.
વાંદરા વિના સ્વીટકો નથી. તો હાલો મિત્રો, અમે નીકળી ગયા વાંદરા પાસે. વાંદરાને મળી આવીએ ને. ન્યા ન્યા નહીં, ન્યા હરફ સરપ સરપ હોય, સરપની મસ્તી ન હોય. તો ચાલો મિત્રો, બ્લોગમાં તમે બન્યા રહેજો, તમને આગળ આગળ બધું બતાવીશ. અને મારા ભેરા બે બે આવ્યા ને, બે બે ને હરમ આવે ને આપણે હરમ જેવું ના ચીજ હરમ જ નથી.
નામ જ નથી એ તો આપણે હરમ વિનાના એમ.
ગમે ગમે ત્યાં કેમેરો ખોલી નાખું.
આપણે આ શું છે?
બરોબર, તો વ્લોગમાં બની રહ્યો. હાલો, અમે પૂગી ગયા છે માકડું. આ માકડું ક્યાં આવે ખબર? Bharat, Bangladesh, Pakistan, Nepal, Burma, Thailand, Afghanistan, Vietnam અને દક્ષિણ ચીન.
હા,
મિત્રો આ એટલી એટલી જગ્યાએ આવી ગયેલ છે. તો મિત્રો તમે વ્લોગમાં છે ને ક્યાં?
એટલે ન્યા જોવા મળે, આવી ગલ છે નહીં ન્યા, એટલામાં જોવા મળે.
હા, ત્યાં જોવા મારા ભાઈ, સોરી મિત્રો, આપણે આમાં કઈ ખબર નથી પડતી આપણે, કારણ કે હવે આ ને માકડું જડતું નથી.
એ આવ્યું આવ્યું જો માકડો
એ રહ્યું આ.
ક્યાં આવ્યું?
આવ્યું, આ આવ્યું.
જો મિત્રો આમ જો માકડું. આને માકડાનું ખાસિયત શું છે ને, મોઢે કંઈક છે એ ખાસિયત.
હા, મોટું લાંબુ છે, બીજું કઈ
આનું મોઢું લાંબુ હોય છે, બરોબર. વ્લોગમાં બન્યા રહ્યો. હાલો, બીજી ખોટી રહેવા દ્યો, આડી અવરી વાતો ક્યાંય. અને આમ જો મારો વ્લોગ જોતા હોય ને એટલે આડાઅવળું ક્યાંય જોવાનું નહીં, બાકી વ્લોગમાં નહીં મજા આવે, બરોબર. વ્લોગ સેટ ઉધી જાઓ, બરોબર. ચેતનભાઈ લાઈક કરો,
બરોબર છે.
ધ્યાન કેન્દ્રિત કરો.
શેર કરો, કહી દો, સબસ્ક્રાઈબ.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
મિત્રો આપણે પૂગ્યા બીજા સ્ટોપે. બીજા સ્ટોપે આપણે શું જોવા મળ્યું ખબર?
વરું
ભારતીય વરુ. અને આ શું કરે? અકડમ પટ્ટી રમે. મિત્રો અકડમ પટ્ટી. આમળો હાલ, આમળો હાલ. જો હું તમને મિત્રો બતાવું શું કહેવાય આને. જો તો ભારતીય વરુ જ કહેવાય ને, પણ આને તો જો મિત્રો એક વાર હિતાઈ ગયું. હવે સંતા કુકડી રમે, અકડમ પટ્ટી પૂરી. હાલો લોકમાં બની યાર, અલગ અલગ સ્ટોપ, અલગ અલગ સ્ટોપ આવશે ને.
સંતા કુકડી ચાલો.
હા ભાઈ,
આમાં ચાલુ ક્યાંથી થાય?
હું ભાઈ મિત્રો જરા આવજો અને 2 મિનિટ ફેસબુકમાં થોડું કન્ટેન્ટ કરાવી. મિત્રો ધીરે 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 હાલતા હાલતા તળ સડીએ. આને કહેવાય તળ. આ રસ્તો છે એનો, એલા છે એનો સિમેન્ટ.
બ્લોક નો
સિમેન્ટ નથી, એ બ્લોકનો.
મિત્રો
બ્લોક બ્લોક
શ્વાસે ચડી ગયો, બરોબર. ધીરે ધીરે ચડીએ. આને શું કહેવાય? બેસવાનું.
બેસવા.
હવે બીજો નકશો આવશે એમાં મળીએ.
સ્થાન ગ્રહણ છે,
હાલે હાથ પાણી ધોઈ નાખો. હાલો હાલે છે
સ્થાન ગ્રહણ.
હાથ પાણી ધોઈ નાખીએ,
હાથ પાણી, હાલે હાથ પાણી
હાલ હાલ,
હાથ પાણી ધોઈ નાખીએ.
મોટું મોટું ધોઈ નાખો. હાલો હાલો, આજ બધા કમ્પ્લીટ જ રહેજો, બરોબર. ફેમસ કરી દઉં.
સ્થાન ગ્રહણ કરો બધા.
હાલો પીવાના પાણી હાથ મોટું ધોઈ નાખીએ, પછી તમને મળીએ.
અહીંયા તું
મિત્રો હાલતા હાલતા આ બેને ફોટા પાડવાનું થઈ ગયું મન. એક ફોટો પાડે ને એક ફોટો પડવે. હાલતા હાલતા ફોટા પાડવાનું થઈ ગયું મન. તો અમે ઊભી ગયા છે પ્રદ્યુમન પાર્કની આમ અંદર જતા સફેદ વાઘ તરફનો રસ્તો.
આ તે ઝૂમ કરી નાખ્યું.
ઓલા
હા, આગળ
આમ તમે જાઓ ને, હું ગયો
વનમાં થ્રીમાં કરી નાખ,
ફ્રીમાં જ છે,
આ સાઈડ તમે આમ જાઓ ને તો ઓલી સાઈડ બીજો રસ્તો બતાવે.
થ્રીમાં હે ને, વનમાં કરી નાખ.
આ સાઈડ જાઓ ને તો સફેદ વાઘ તરફનો રસ્તો બતાવે.
હા, તો થ્રીમાં જ રાખ.
આમ અલગ અલગ રસ્તા છે.
ફ્રીમાં જ ભલે રહ્યું.
હા, થ્રીમાં જ રાખ.
ક્યાંક એ બાજુ રસ્તો જાય, કોઈને હજી ક્યાંય અમને તો ખબર નથી. મેપમાં જોતા જોતા જાય છે અને બોર્ડ માર્યા એમાં. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહ્યો, તમને હું આગળ આગળ બધું જ બતાવીશ. પ્રદ્યુમન પાર્કમાં બે પાર્ટ થા તો બે પાર્ટ કરવાના છે, બાકી એક પાર્ટમાં તો બધું કમ્પ્લીટ કરાવી દે, ભલે 20 કે 15 મિનિટનો વ્લોગ બને. વ્લોગમાં છેક સુધી બન્યા રહ્યો. બાકી
માર
મિત્રો તમને આગળ એશિયાઈ સિંહ બતાવ્યો, તમે જોયેલા, મારા ચશ્મા ખોવાઈ ગયા આ રહ્યા. તો મિત્રો તમને મેં આગળ એશિયાઈ સિંહ બતાવ્યો, તમે બધાએ જોયો. હવે અમે આગળ અત્યારે કંઈક ગોતીએ છે, કંઈક જડી જાય. જો વાઘ આમ જો ચેતન, આ રહ્યું, જો આમ લખ્યું વાઘ.
ક્યાં
તો મિત્રો હવે અમે વાઘ જોઈ આવીએ. વાઘનો તમને સિનેમેટિક શોટ બતાવી દઉં. બોલવાનું ત્યાં સેટિંગ આવે એમ નથી, કારણ કે અહીંયા જે સિક્યોરિટી છે ને એ થોડીક ટાઈટ છે, બોલવાનું થોડું અચડાઈ જેવું છે.
ટાઈટ છે બહુ.
તો તમને હું એમને બતાવી, તમે ખાલી જોઈએ રાખો. અમે પોગી ગયા વાઘ પાસે. જો ઓલી સાઈડ વાઘ બેઠો દેખાય, જો બેઠો વાઘ પાસે પોગી ગયા. એક ઓલી સાઈડ બેઠો, જો અહીંથી જો ઓલી સાઈડ ખૂણામાં જોરિયો નિરાતે, ત્યાં દેખાય એવું પોઝિશન નથી. આ સાઈડ બીજે ક્યાં અંદર તો આવવા દેવાની અલાઉડની મનાઈ છે. આગળ આગળ હાલતા હાલતા હોય જાય એ સાઈડ વાઘ ક્યાંય હું જોવું બિલાડી, જલ બિલાડી ને. તો ચાલો મિત્રો હવે જલ બિલાડી જોઈ આવીએ. અમે પૂગી ગયા જલ બિલાડી પાસે. જો ચોરી જો ઉપર ચડી ગઈ. એને મિત્રો એને તરતાય આવડે અને એને હિતાતાય આવડે, એને બધુંય આવડે. બરોબર ને ચેતન?
બરોબર હે.
એ ક્યાં ઘરી ગઈ?
અડી ગયા.
હાલ હાલ ગોતી આવી, હાલ તો હાલ તો.
હા હાલ હા.
મિત્રો અહીંયા ગોતવા બોતવા નથી, વાહ થઈ જાય કાબરા. ભાઈ મારે આડે થઈ. હવે મિત્રો અમે થોડીક રજા તરફ જઈએ.
હવે મળીશું આગલા બ્લોગમાં.
આગલા વ્લોગમાં શું છે? હજી તો મારી પબ્લિક અત્યારે મારી વા ગાંડી છે.
હમણાં રજા લેવાનું.
રજા શોપિંગમાં ઝુડિયોમાં જાય.
હજી તો શોપિંગમાં જવાનું છે ને.
હા, રેડી રેડી.
બરોબર, તમે બની રહ્યો મિત્રો. હવે તમને ક્યાં ઓહો હો
આ રોગ સુંદરી દેખાતી તો છે ને.
રૂપ સુંદરી દેખાતી તો નથી. મિત્રો હરફ ઘરમાંથી નીકળી ગયા બહાર, તર ઉતરીએ, સડતા નથી. હવે ઉતરવાનો ટાઈમ આવી ગયો. હવે ઘરે જવાનો ફૂલ ટાઈમ છે, ઘરે જવું પડે એમ છે. ના ના ઘરે નહીં ચેતન, ક્યાં જવું?
જુડિયો.
ઝુડિયોએ જવાનો છે મિત્રો. હજી ઝુડિયોએ પણ જવું, થોડીક શોપિંગ બોપિંગ કરવાની. શોપિંગ ન કરીએ તો ઝુડિયો થોડીક મતીરશું, થોડુંક જાય. હવે એક હરણ જોઈ નાખીએ. હરણનો સીન નહીં લઉં કારણ કે મારા મોબાઈલમાં 5% બેટરી છે. બરોબર, થોડુંક પાવર બેગમાં થોડુંક ભરાવી દઉં ને તો ચાર્જિંગ બાર્જિંગ થઈ જાય.
નકર પછી જુડિયો નહીં આવે.
બાકી જો આમનામ રહ્યું તો ઝુડિયાનો સીન નહીં આવે ને, તમને ખોટું મારે સીન બતાવો નહીં એવું બને નહીં. તો હવે હરણ વિભાગ આવી ગયો છે. હરણ વિભાગ થોડોક જ દૂર છે.
સારી હા મોર ધોરું હા ગધેડો લાગે.
ઓ હે જો મિત્રો, આ હું હોય કઈ ખબર નથી, પણ તમને બતાવી દીધું, જોઈ લેજો. તો ચાલો બ્લોગમાં બન્યા રહીએ. મિત્રો અમે જાય છે સફેદ વાઘ તરફ. તો આ જો સફેદ વાઘનો નજારો.
એ વાં પીડ્યો છે લાઈ તો.
બરોબર, ક્યાં પડ્યો?
એ સામે રહ્યું છે ને.
ક્યાં?
એ આમ રહ્યું જો દેખાય.
આ હું તો જો હું તો આ હું તો આ હું તો જો આર્યો.
હા, પાંદડાની પાછળ એક આયા હું તો જો.
ઓય હા, અહીંયા દેખાણો. ઓલો નથી દેખાતો.
સેજ દેખાય છે, સેજ અમથું.
હા, એ સેજ તો દેખાય.
પબ્લિક સુતાને કોઈ દી ઉઠાડાય નહીં, ઉઠાડે તો આપણી દહીં નાખે.
નીંદર ના બગાડે. હાલો હાલો.
અને ઉઠાડા એટલે કોઈ દી હુવરાવે નહીં.
ઉઠો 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 જોરિયો.
તો ભાગી જવાય, તો ભાગી જવાય.
મિત્રો ઉઠી ગયો છે, સફેદ વાઘ તો જો ઝૂમ મારીને બતાવી દીધો.
ઝૂમ માર તો.
હાલો.
ચાલો હવે આગળ આગળ તમને જઈએ, બનાવીએ, બતાવીએ આગળ આગળ બની.
હાલો.
મિત્રો અમે નીકળી ગયા પ્રદ્યુમન પાર્કની બહાર. જો અમારી આ ગાડી કાઢે. હાલો ચેતનભાઈ, બસ ને હવે બહુ થાકી ગયા હો ભાઈ.
હા. હું ભાઈ બસ.
હે ભાઈ, થાકી ન ગયા?
હાવ હાવ.
હાલી હાલી.
નહીં તો ચાલો મિત્રો, પ્રદ્યુમન પાર્કની બહાર તો નીકળી ગયા. હવે મળીએ કાલે કોઈ બીજા નવા બ્લોગ સાથે.
અહીંયા એટલામાં છે ક્યાં છે?
ત્યાં સુધી બધાને મારા રામ રામ.